બનાસકાંઠા જિલ્લા પંચાયતના પૂર્વ મહિલા પ્રમુખ સાથે પીએમઓના મુખ્ય સચિવની ઓળખ આપી અજાણ્યા બેજાબાઝ દ્વારા છેતરપિંડી કરવાનો પ્રયાસ કરાયો હતો જે અંગે પૂર્વ પ્રમુખે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે પાલનપુરના માનસરોવર રોડ પર આવેલે સિદ્ધેશ્વરી સોસાયટીમાં રહેતા બનાસકાંઠા જિલ્લા પંચાયતના પૂર્વ મહિલા પ્રમુખ કુમુદબેન જોશીના મોબાઈલ પર અજાણ્યા નંબરથી ફોન આવ્યો હતો જેમાં પોતે પીએમઓના મુખ્ય સચિવ પી કે મિશ્રા તરીકેની ઓળખ આપી હતી જે અજાણ્યા ભેજાબાજે પાર્ટીના સિનિયર કાર્યકર્તા તરીકે તમને બંગલો ભેટમાં આપવાનો છે રાજસ્થાનમાં વસુંધરા રાજે સો બંગલા બનાવે છે જેમાં એક બંગલો તમારા માટે છે તો તેનું રજીસ્ટ્રેશન કરાવવાનું જણાવ્યું હતું પંદર તારીખે સાંજે છ વાગે છ સાડા છ વચ્ચે મને ફોન આવ્યો પીએમઓમાંથી ઉપર કેન્દ્ર સરકાર લખેલું હતું અને એમાં પી કે મિશ્રા ત હું બોલું છું બેન અને સાહેબ ખાસ અંગત મદદનીશ છું એટલે મેં એમને કહ્યું કે સાહેબ તમારે કોંગ્રેચ્યુલેશન તમને એમ કે અત્યારે તમારી સાહેબના ત્યાં તમે છો અભિનંદન પછી એમણે મને કહ્યું કે સાહેબને તમારા પર બહુ લાગણી છે અને એમને કંઈક સો કાર્ય કાર્યકર્તાઓ જે સિનિયર કાર્યકર્તાઓ છે એમને એમ કે ગિફ્ટ કરવી છે એમ કરીને મને ફોન આગળ એમને ચાલુ રાખ્યો પછી મેં કહ્યું કે સાહેબ શું ગિફ્ટ આપવાના છે એટલે કે હું તમને ફોન કરું છું પછી થોડી વાર થઈ એટલે ફરી પાછો ફોન આવ્યો કે તમને ગિફ્ટ પાંચ કરોડનો બંગલો અને સો એકર જમીનની અંદર આ બંગલા બનાવ્યા છે અને વસુંધરા રાજે આ બંગલાની સ્કીમ પોતે તૈયાર કરી છે ને આખો મેપ છે અમે બહારના દેશમાં તૈયાર કરાવવા રહ્યા છે પણ તમે એમાં સિલેક્ટ થયેલા છો તો મેં કીધું મને બનાસકાંઠામાંથી કોઈ બીજાને કોઈ કે ના કોઈ અને કોઈને કહેતા નહીં કોઈને પણ તમે કહેતા નહીં આ વાત કરવાની નથી તમારા કોઈને એ સારું અને તમે એમ કે તમારું રજીસ્ટ્રેશન કરાવવા માટે તમારું આધાર કાર્ડ અને પાન કાર્ડ આપી દેજો એટલે મેં મને કે તમે આ જે વોટ્સએપ છે હું તમને કરું છું આ જ નંબર છે ને તો હા તો કે એના પર હું તમને બધું મેપને બધું મોકલું છું અને તમે મને તમારું આધાર કાર્ડને પાન કાર્ડ ફોરવર્ડ કરી દેજો એટલે મને તો ડાઉટ હતો જ પછી મેં એ એ વાતને એને પહેલાં બ્લોક કરી નાખ્યો અને પછી એના પછી કાલે બે દિવસ પહેલાં મારી પર અમદાવાદથી ફોન આવ્યો ક્રાઇમમાંથી કે બેન તમારા ઉપર આ ફોન આવેલો છે આ નંબરનો જોન ને જરા ચૌદ પંદર તારીખ વચ્ચે મેં તો હા મારે પંદર તારીખે બે ફોન આવેલા છે તો કે તમને શું કહ્યું તો મેં આ બધી હકીકતે એમને વાત કરી અને મેં એમને કહ્યું કે ભાઈ આ અને પબ્લિક થવી જોઈએ અને બીજું તો કે તમે એની ફરિયાદ આપી શકશો ને હું અત્યારે જ જઈને આપ્યા હોય તમે કહેતા હોય તો અને મારા લાખો કરોડો કાર્યકર્તા છે આપણા ભાજપના એ ભાજપના કાર્યકર્તાઓ ફરી પાછા કંઈ લૂંટાય નહીં હું સમજી ગઈ છું મને ખબર છે કે આ એને ફ્રોડ કરે છે પણ બીજા કાર્યકર્તાઓ પાસે પાંચ દસ લાખ રૂપિયા આ ગેંગ પડાઈ લેશે અને એ ચિંતાના આધારે હું ફરી પાછી હું ક્રાઇમમાં જઈ અને ફરિયાદ આપી આવી અને હું એ ક્રાઇમને પણ કહું છું કે તાત્કાલિક આવા લોકોને જાહેર કરી અને જેલ ભેગા કરવા જોઈએ વડાપ્રધાન સાહેબને બદનામ કરવા માટેના આ કાવતરા થઈ રહ્યા છે અને આ કાવતરાના ભાગરૂપે મારી પર આપવાનો હતો જો કે બેજાબાજ ગઠિયાએ આ વાત ખાનગી રાખવાનું કહેતા પૂર્વ પ્રમુખ કુંબદબેન જોશીને પોતાના સાથે ફ્રોડ થવાની આશંકા જતા તેઓ અજાણ્યા ઈસમ વિરુદ્ધ પાલનપુર સાયબર ક્રાઈમમાં ફરિયાદ દાખલ કરાવતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે